કચ્છ જિલ્લામાં સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષકોને છૂટા ન કરવાની કામગીરી હાથ ધરાતા રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘે આ નિર્ણયનો કડક વિરોધ વ્યક્ત કર્યો છે. સરકારના નિયમ મુજબ પચાસ ટકા કરતાં વધુ મહેકમ ધરાવતા શિક્ષકોને છૂટા કરવાની પ્રક્રિયા થવી જોઈએ, તેમ છતાં કચ્છ જિલ્લામાં આ નિયમને અમલમાં મૂકવામાં આવ્યો નથી. નિયામકશ્રીએ પંદર ઓક્ટોબર સુધી તમામ લાયક શિક્ષકોને છૂટા કરવાની સૂચના આપી હતી, પરંતુ જિલ્લા સ્તરે તે મુજબ કાર્યવાહી ન થતા સંઘે આ બાબતે કડક વલણ અપનાવ્યું છે. સંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે કચ્છની સ્થિતિ અલગ ગણાવી નિયમનો અમલ ન કરવો એ અન્ય જિલ્લાઓ સાથે અન્યાય છે. તેઓએ વધુમાં કહ્યું કે દાહોદ, દ્વારકા જેવા જિલ્લાઓમાં સરખી સ્થિતિ હોવા છતાં નિયમ મુજબ કાર્યવાહી થઈ છે, જ્યારે કચ્છમાં રાજકીય અહમ અને સ્વાર્થના કારણે નિર્ણય અટકાવવામાં આવ્યો છે. જિલ્લાની કેટલીક જગ્યાઓમાં પદાધિકારીઓએ પોતાના હિત માટે નિયમોને બાજુમાં રાખીને નિર્ણય કર્યો છે, જે શિક્ષણ વ્યવસ્થાની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. પ્રાથમિક શિક્ષક સંઘે ચેતવણી આપી છે કે જો સરકારે આ મામલે સ્પષ્ટ અને સમાન નીતિ ન અપનાવે તો રાજ્યભરમાં શિક્ષક સંઘ ઉપવાસ આંદોલન હાથ ધરશે.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષકોને જે છૂટા થવાની બાબત હતી એ બાબતે સરકારના નિયમ મુજબ પચાસ ટકાથી વધુ મહેકમ હોય એમને છૂટા કરવા માટેનો સરકારનો જ્યારે ઠરાવ હોય અને આ ઠરાવ અનુસંધાને માનનીય નિયામક સાહેબ શ્રીએ પંદર તારીખ સુધી તમામને છૂટા કરવાની સૂચના પણ આપેલી હોય. કચ્છની પરિસ્થિતિ અલગ પ્રકારની હતી, ખૂબ મોટી ઘટ હતી અને એ ઘટના કારણે સ્પેશિયલ ભરતી માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા આપવામાં આવી. આ ભરતીની અંદર પણ ખાસ કરીને એકથી પાંચમાં પચીસોની જગ્યાએ એક હજાર ભરવામાં આવ્યા અને આજે સાડા પાંચસો ઉપર જ્ઞાન સહાયક ભરવામાં આવ્યા અને છથી આઠના સોળસો જેવા શિક્ષકનું મેરિટ યાદી પણ તૈયાર થઈ ગયું છે. આજે શિક્ષક જે છૂટા થવાના છે એ જે તે શાળાનું મહેકમ ગણાય છે અને એ શાળાની અંદર દાખલા તરીકે દસમાંથી દસ કામ કરતા હોય કે પચાસ ટકાથી વધુ હોય તો છૂટા થાય, તો જ્યાં ખાલી છે, દૂરના તાલુકા હોય, લખપત હોય, અબડાસા હોય, નખત્રાણા, તો એ જગ્યાએ કદાચ એ શિક્ષકને છૂટા ના કરે તો અહીંયા કંઈ શિક્ષણ સુધારવા માટે કે શિક્ષણના કામ માટે એ શિક્ષક ઉપયોગી નથી થવાનો. ફક્ત રાજકીય અહમ માટે જ આ કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયતોની જ્યારે ચૂંટણી આવતી હોય, પદાધિકારીને પોતાના હિતને ધ્યાનમાં રાખીને આવા તગલગદી નિર્ણયો કરવામાં આવ્યા છે અને આ નિર્ણયને અમે સખત શબ્દોમાં વખોડી છીએ. આવનાર સમયમાં જો આ શિક્ષકો માટે નિર્ણય બે વર્ષથી જ્યારે બદલી થઈ ગઈ હોય અને નિયમ મુજબ છૂટા કરવાના હોય, દાખલા તરીકે દાહોદની સ્થિતિ જુઓ, ત્યાં પણ એટલી મોટી ઘટ છે. દ્વારકાની સ્થિતિ જુઓ, ખૂબ મોટી ઘટ છે. આ જિલ્લાઓમાં કેમ આવી પરિસ્થિતિ નથી? સરકારે જો જ્ઞાન સહાયક પણ ના મળે તો એના માટે પ્રવાસી પીટીસી બીએડવાળા ભરવા માટે તાત્કાલિક નિર્ણય કરવો જોઈએ. એક એક સત્ર પૂરું થઈ જાય ત્યાં સુધી નિર્ણય નથી કરતા, ત્યારે પદાધિકારી અધિકારી ક્યાં ગયા? ફક્ત પોતાની એક અહમના ખાતર જ આ જે નિર્ણય લેવામાં આવ્યો છે એ અમે સખત શબ્દોમાં વખોડી છીએ. આવનાર સમયમાં જો આ શિક્ષકો માટે ભરતી સરકારે જે રીતે કરવી એ રીતે કરે, જો યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં રાજ્યની સમગ્ર ટીમ પણ અહીંયા ઉપવાસ ઉપર બેસવું પડશે, તો અમે ઉપવાસ ઉપર બેસશું. એટલે આ શિક્ષકો દિવાળીના વેકેશનમાં જેટલા છૂટા થવા, ત્રણસો જેવા શિક્ષકો છુવા છૂટા થવા પાત્ર હતા અને એને રોકવાથી પણ બીજી જે ખાલી જગ્યાઓ છે એની કોઈ અસર થવાની નથી. તો આ ફક્ત અને ફક્ત અહમ માટે જ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડે છે.